જમફર આવ્યા હી, ત્યાં છોકરાની વાર રાખવી પડશે. છોકરામાં પ્યારી જાય, વાન બાર પડી હતી, હરખું કરવું પડશે. વાડે પડી જાય, છોકરા પહેરી જાય. હા હા, જામફળ ના રાખે, દાળ જામફળ ના ખવાય છોકરા. વાર હરખી કરવી પડશે, હરખી કરવી પડશે. સૂર્યા કાપીને આ બાજુ ચડે, હરખું કરી દે. જામફળ બેન લપટે વળગ્યા છે મોટો મોટો.
અલા નાનુ ભા, શું કરો?
હા,
હા,
જામફળ જામફળ બધું હરખું કરવું પડે.
ચમ?
છોકરામાં પહેરી જાય.
હા, છોકરો તો જોંબા ખાય જ ને, છોકરો ના ખાય કોણ ખાય?
હા, ખાવાની વાત સાચી, પણ ના ખવડાવાય.
કેમ ના ખવડાવાય? બધું ખવડાવાય.
જામફળ ઉપર ચડી જાય છે.
આવડી એવડી મોટી નહીં હોય તે ઉપર ચડી જાય તો હશી.
ત્યાં ઉપર ચડી જાય
તમે જોંફળી પર ચડી જા થોડી એમ પડી ઓ ના પડી જરા તમે ચડજો.
અને છોકરા ના પડી, પેલું બાજુ ચડી, પેલું બાજુ ચડી જાય મારો બેટો.
ના, તમે ચડીને બતાવજો મને.
ના ના રે, પાછી જાય ના રે. એ છોકરો
તે છોકરાનો એક ના સાઠ કિલો હોય, તમારા કરતી ઓછો હોય.
એ છોકરાનું વજન છોકરાનું વજન કેટલું હોય લે?
કેટલો હોય?
હા, બહુ બહુ ના હોય, ત્રીસ હોય.
હાય, આ છોકરા ઉપર આટલો બધો ના હોય. તમારે કેટલો હોય?
અમારે જવાબ નહીં હોતા.
તમે કેટલો? હા, બસો કિલો.
બસો કિલો હોતો હશે લા.
તમે કેટલો હોય? કશું ના ભાગ, છોકરા ખાવાનો થાય.
એ છોકરો ખાય પણ અહીંયા લબડી પડી હોય ખાય ઓરે ખોદે તો.
હા, તો તમારો શું નળ? કઈ નળા તમને?
આ કોઈ નહીં નડતું બા. જામફળ વેચવાનો હોય ત્યાં ભાવ કેટલો લેવાનો ખબર હ?
હા, કેટલો લેવાનો?
ભાવ બસો રૂપિયા ભાવ લેવાનો કિલોનો, કિલોના.
હા, એક જમફર ના અને એક જમફર ના કેટલા?
એક જામફળના વીસ રૂપિયા.
બે રૂપિયા ના હાલ.
તો બે રૂપિયા ના બજારમાં વેચી ગયું.
ના, ચોકન જમફર વળગી
એ રહ્યા પેલું બાજુ ખાશે આવવાના ઓલા વળગે.
આવજો, અમને આલજો ખાવા.
ના મળે કે જામફળ ના મળે.
ચમ બે રૂપિયા આલુ?
બજારમાં ખાસા મળે.
હમણાં રૂપિયો આલી જાઉં.
ના, રૂપિયો લેવો જ નહીં.
આ પચાસ રૂપિયા આલી જાઉં.
ના ના,
નહીં મોનો?
અમાર નહીં.
આજે નહીં ખાવા, રાતે વાત
હવે રાતે શું કરશો?
જોઈ લેજો. રાતે આવી નાખું, ઝાડ ઉઠાડીને ઘેર લઈ જાઉં, બરોબર ને?
ઝાટકા મશીન મેલું, તને ખબર હે? હું ચાર.
ચોકડ મેલ
પડશે વિકાના ચોફેર ઝાટકા મશીન હોય, ખબર?
ઝાટકા મશીન નહીં મેલું, આખું ચીડી નાખું વચ્ચે.
જો એના છે તો વાયર સેવા મેલું.
ક્યાં મેલજો? આવા મેલજો. હા તો કોઈ જીવ આમ કરીને આમ કરું તો ભાઈ જાય.
આ લોખંડ ક્યાં તારે તો કરંટ આવે, તને ખબર પડે?
એટલે તમને કરંટ આવશે.
એ તો વતારે નહીં મેલું ઝાટકા મશીન, હમણાં મેલ દેવાનું.
ઝાટકા મશીન, તમે ઝાટકા મશીન જેવા હોય ઉભા રહ્યા, આમ અડીને ઉભા રહ્યા. આ જો આટલા અડો, કરંટ આવશે.
નહીં આવતો તારે નહીં,
અડજો, તમે પકડીને અડજો.
નહીં પકડવું.
એક હાથે હારી પકડો અને એક હાથે હારી પકડો.
ના, નહીં પકડવું, જા ને યાર,
ના શું કરી લેવો?
નહીં પકડવું મારે.
તમારો રોડ નહીં, આટલો જ ઉભો રહે.
આ પણ જા ને યાર, હવે બહુ થઈ ગયું તો જામફળ આલે ખાવા તા મગજમાં.
હા નહીં જવું જો ને યાર હોય ભાઈ બે હો ને એક આવશે જ નહીં.
અલે એક એ તો આલસી ખાવા તો મારા ભાઈ બંધ નહીં, ભાઈ બંધ નહીં તમે યાર, તમારે આલુ નહીં જામફળ
કેટલો તાન બહુ નહીં, દસ હાથ આલજો.
દહ નહીં કિલો વાળ દઈએ તા.
હા હા બહુ થઈ ગયું. હા હું જાઉં હો.
જો તારે કોઈ કહેતા ના છોકરાને મય તાન
હા મારા છોકરાને મેકલ્યો હતો.
એ જોડે રહીને પ્યારતા નહીં.
એટલે ગાય આવી, એ ગાય પેલા ખાઈ જા. મેકલું ગાય ના
ગાય આમે ના ખાય.
કેમ ના ખાય? બોલાવ. હા એ કોટા હી
ઓટા જ હોય ને તે થોડું સપાટી હોય.
ચમ ના હોય રોડ, ચમ ના નાખાય
ઈકન તો ચોય રોડ આવતો હશે યાર.
ચમ રોડ બોલો હું નાખું તો કેટલા પૈસા આલવાના?
અને ના ઉખાવું પણ મારતો યાર,
એવું હા ઉખાડી નાખું તો
ખાઈ નાઈ દે તે.
શું કરું ખબર? ઢેખાડો આમ લાઈન સર કરી દઉં અને આવો રોડ બનાવી દઉં.
આ પેલો એમ બોલશે નહીં, પેલો એમ બોલશે નહીં હોય વાળા માલિક નાઈ દે તાન ઉલાળી તાન લાવો ઉભા રહી આટલા સાઈડમાં, આટલા સાઈડમાં ઉભા રહીએ.
એ બધી વાત હાડામ નાખો. હા નાનું ભાણો છે એવું એ બધા હું બોલો ના આ કે ના ઉભરે આટલો. હા હોય પણ અંદર બેસી જવું આટલો રોડ.
અંદર તો ના કહી યાર, કોટા બોટા વાગી જશે.
એ બધી વાત ખાડામાં નાખી દે.
નાઈ દીધી બસ, ખોદ દીધી, નાઈ દીધી બસ.
મારું એ બધી વાત જવા દો.
બોલો શું કહું?
સાઈડમાં
હા હું હા યાર, નનુ બા કરતા હતા.
આ નાનું પણ
નનુ બા મોટા તોપ થઈ ગયા, આપણને કોઈ ઉલાડી મેલશે કોઈ.
ઓયા બંધ થોક હોબળા તો કણ ભાઈ યા યા હા બા હા હા હો કોઈ નહીં ઉખાડતા.
હોય યાર, આ તો કામ ઉભા કરી લે છે, હું ઉખાડ લે છે.
વાત તો વાપરો.
હા બોલો.
જામફળ ખાવાય?
જમ્પર જમ્પર, ઓહો ખાઓ ખાઓ.
હા ખાવાય જામફળ? હા ભાઈ સાહેબ યા નમણો હું જોયો ને તો નાનું ભાવ કઈ કે પેલી બાત તો માં લુંદે લુંદે આવ્યો.
હા જમ્પર લુંડે લુંડે
હોભળો ને આપણને તો ના આલીએ રે.
હના ના લે યાર, આ હું લાવી દઉં તો.
મને કે કિલો આલો એ હાલતા છે. હોભળો ને આપણો નહીં લાવો કે આ જોજો કે આવડા મોટા છે ને ચોરી કરી. એ હોભળો તમે આ બાજુ જો, હું આ બાજુ, એ બાજુ, આ બાજુ છો પાહો આમ જો.
ઓહો ના ના, હું તો ઓમ જોઉં, ઓમ જો ઓમ જો ઓમ જો ઓમ જો. હા
હોભળો આગળ કોઈ છોકરો હોય ને તો ઈવન આપણે આ પ્લાન કરીએ.
ઓહો, બે બે જણા છોકરા મળ્યા હતા કે અમે બધાનો કોમ કરીએ હે કોક કહેતા હતા.
એવું આપણે હોભળો,
તો આપણું કામ થઈ ગયું આમ સમજો.
આપણે ઈવન કહીએ કે તમે આ જોમફળ લઈ આલો અમને.
હા, પછી હા, આલ દેવાનું એક એક જમ્પર.
ઈવન બે જોમફળ એક એક આલી દેવાનું. કેવો હતો? ટેણિયો હતો
એક ટેણિયું હતું ને એક થોડો લોબો હતો નહીં.
એવું?
હા, છોકરો ચાલે એ પેલું પેલા જેવું એવું થાય ખબર હે?
હોભળો. હમ
હાપે મરી જાય ને લાકડી ના ભાગે.
હા, એ બધું ચાલ. પેલા શું હોભળો, મોકાન ફાયદો ઉઠાઈ દો કે હોભળો જ ખરા.
એટલે જો ઈવન નામ આવે, આપણું નામ ના આવે. હા, ફાયદો ઉઠાઈ લઈએ. બોલો.
ઓહો, એ પેલા છે જીગો, આપણો પેલો જીગો નહીં નહીં પેલો જીઓ છગન, એ બે કોમ કરી.
ઓહો, છગન છગન. હવ ઠેવ ઠેવ બોનિયા.
બોણિયા નહીં યાર, નહીં યાર,
એટલે ઓહો નહીં, એ તો ભોનિયા તો આ ગામના જ છે.
હું બોણિયા બોણિયા કરો
પેલા ઊંધા વાહમાં રહ્યા ને એટલે ખબર પડતી નહીં.
અને ઊંધા વામાં
એટલે ઊંધો વાને જોયેલો,
ઊંધો વાની સીધો વાહ ઊભો વાક્યો કા
ઊંધો વા ઊંધો વા. હા, ઊભો વા યાર, ભૂલી જવાય, ઊંધો વા કઈ જવાય.
અલ્યા.
હા તો હવે મોડું થાય, હમણાં રાત પડી જાય ને તો બધું દેખાશે નહીં, બીક લાગે એવું થઈ જાય એકદમ.
હા, જો ક્યાં
તો હું ફટફટ જઉં હો. હા, ના તમારે કામ નહીં તો હું કહી દે મારી રીતે.
મારું કામ. હા, મને કહેવા આવજો, જોમફળ મારે ખાવાના.
એ તો હા, તમે જો. લે તમે તો એ જ છો ને, મને મળ્યા તા રે.
અરે વાહ વાહ, હું કોમાં બોલા?
એક કોમ પડ્યું તમારું,
હા બોલા બોલા, હું કોમાં?
કરી દેશો?
હા બોલો, કુવામ પડું?
કરી દેશો ને? કુવામાં નહીં પડું, બે જોંફળા લઈને હતા.
હા, હું કોમાં કયો ખાલી?
એક કોમ કરવાનું, ઓયથી તમે આગળ જશો ને એટલે એક વાળો આવશે, બરોબર?
હું હું હા હા
એ વાળાની અંદર એક જોંફળી છે, એ જોંફળી પેલી બાજુ ખાસો બધા લુંખે લુંખા જોંફળ વળગ્યો.
હા હમ
આમ વનમાં તો હી ને બહુ લલચાઈ ના જવાય હો બકા.
હા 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 તે હા
બે એક એક જમફળ આલે, બધો ના લઈ લેતા પાહા તમે.
હા હા
એ બધો જમફળ લઈને મને આલજો, બરોબર?
હા, હારો હારો આલજો.
હું તમને આલ દે. હારો હારો પાક્કો ગળે મત. તમે કાશે હા આટલો ગળે મત એટલું કહેશો, એટલું કરી દેજો.
હા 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 કરી દે.
બે જમફળની બે નો ચાર આલે ચાર. હું બતાવું તમને.
ચેનો આઠ થઈ જાય. અલે ભરો ભરો ભરો.
હા, નનુભાઈ જતા રહ્યા. ફોન કરી દઉં ચોરી ને હું જતો રહું ઘેર. અરે ઘેર લઈને આવશે. માર ઘર જોયેલું?
ઓહો ઓહો, ના ના, એમ નહીં, ઓ થઈને ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને પાઉ ઓમ થઈને ઓમ.
પેલા કાનો વળી જશે ને એટલે સીધે સીધું એમને ઓયથી આમ વળી જશે ને એટલે સીધું અમુદમાં ઘરે છે, બરોબર?
એ હા
આ જો ફરી રે
હા હા, જમ્પર છૂટો.
દેખાય ને જમ્પર પેલા પૂછાઈ રહ્યા. જો
હા હા, છૂટો બધો હું.
જો જો માં મેં ઘેર આવજો.
એ હા હા, આવજો. અલે પણ અંદર શું જશું? એ અલે તું તો જતો રહે પણ મૂચી મારે જલ્દી.
હા લે, હા આમ
નનુ ભાષા નો ડખો થયો. હું બાયન ઉભો રહું, નનુ ભા આવીને તો જોવું.
હું થોડું હોય તો
હા, જલ્દી હે.
કીધું
કીધું તું આ બાત કીધું તું. આ બાત કીધું તું કા બાજુ વચ્ચે. અલે ઓમનું કીધું તું, ઓમ જો પેલી દીવાલ.
ઓમ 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 દીવાલ ઓમ. લે દીવાલ હોમ જ કોઈ નહીં. દીવાલ તો દેખાય છે લે, તું પેલું ઈટોનું હે. ઓમનો ઓમનો તો લાકડો પડ્યો. અલે હોમ તો લાકડો આર્યો આર્યો મળ્યું મળ્યું. અલ્યા એક જ મળ્યું. અમે ગોળ ગોળ ને નાનો બનાવીએ, બે અમે લઈશું, બે પીલો નાખ દેવાના. ચાલો એક તો મળ્યું પાકું હોય તો હોગવા દે. એટલે મત બે આવ્યો નહીં તો ઓવર આજો ખાલી ખોટું મત કરશે જોફરમાં જો.
અલે જલ્દી હેડ, નનુ ભા આયા દો.
એટલે કોણ હલે આર્યું? એટલે તમે પહેલો તો આ જામફળ કઈ લઈને આવ્યો?
અલે આ તો માર ઘેરથી લાવ્યો.
વાહ જીજે ટુ.